22મી જાન્યુઆરીના રોજ ભારતમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ થયો, રામજીની પધરામણી થઈ. સમગ્ર દેશ રામમય અને શાંતિમય બનીને ભારતના વિકાસમાં લાગ્યો. એના 3 દિવસ પહેલાં 19મી જાન્યુઆરીના રોજ ગુજરાત વિધાનસભામાંથી કોંગ્રેસના ધારાસભ્ય પદેથી અને કોંગ્રેસ પાર્ટીમાંથી મેં રાજીનામું આપ્યું અને 12મી ફેબ્રુઆરીના રોજ વિજાપુર ખાતે હજારોની જનમેદની સાથે હજારો કાર્યકરોની હાજરીમાં અને ભારતીય જનતા પક્ષના પ્રમુખ માન્ય પાટીલ સાહેબની હાજરીમાં ભારતીય જનતા પક્ષમાં જોડાયો. અને ભારતીય જનતા પક્ષમાં જોડાઈને જેમ દૂધમાં સાકર ભળે એ રીતે અમારા કાર્યકરો સાથે ભળી જઈને ભારતીય જનતા પક્ષની વિચારધારા પ્રમાણે કામગીરી શરૂ કરી હતી. વિજાપુર તાલુકાના ગામે ગામથી, ગલીએ ગલીએથી, શેરીએ શેરીએથી મારા આ પગલાંને આવકાર મળ્યો. એક પણ જગ્યાએથી વિરોધ ન થયો અને ભારતીય જનતા પક્ષમાં જે લોકો કામ કરતા હતા એ લોકોએ પણ મને દિલથી સ્વીકાર્યો અને બધા જ ભેગા થઈને ભારતીય જનતા પક્ષના લોકસભાના ઉમેદવાર અને વિધાનસભાના જે કોઈ ઉમેદવાર આવે એને જીતાડવાની તૈયારીમાં લાગી ગયા હતા. જિલ્લા પંચાયતની સીટ વાઇઝ અને વિજાપુર સિટીમાં દરેક જગ્યાએ જઈને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પક્ષમાં જોડાયેલા તમામ કાર્યકરો અને ભારતીય જનતા પક્ષના કાર્યકરો એ બંને સાથે એકબીજાની સાથે સમજાવટથી મળીને મિટિંગો કરીને, બેઠક કરીને એકી સાથે કામે લાગી ગયા હતા. અને ભારતીય જનતા પક્ષે હાઈકમાન્ડે આજે મારા પર વિશ્વાસ મૂકીને વિજાપુરમાંથી ધારાસભ્ય પદ માટે ફરીથી મેન્ડેટ આપ્યો છે. એટલા માટે ગુજરાત હાઈકમાન્ડ, ભારતીય જનતા પક્ષના પ્રમુખ પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પક્ષનું નેશનલ હાઈકમાન્ડ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ બિલકુલ સંપૂર્ણ હું પણ સામે પ્રતિજ્ઞા સાથે કહું છું કે વિજાપુરની બેઠક ભારે લીડથી જીતીને બતાવશું અને લોકસભાના ઉમેદવારને મને જ જેટલી લીડ મળે એટલી જ લીડ સાથે વિજાપુરમાંથી લીડ અપાવીને ભારે બહુમતીથી ભારતીય જનતા પક્ષના લોકસભાના ઉમેદવારને પણ જીતાડીશું.
જે સાબરકાંઠા સહિત અલગ અલગ જગ્યાઓ પરથી આ ભરતી મેળામાં જે લોકો આવેલા છે એમનો વિરોધ થાય છે કે ભાઈ બહારના લોકોને લાઈન ટિકિટ આપવામાં આવે છે. ક્ષત્રિય ઠાકોર સમાજે મેઘરજમાં વિરોધ કર્યો છે કે ભાઈ ભાજપમાં બહારના લોકોનું આવકાર્ય નથી, એમને welcome નથી.
ભારતીય જનતા પક્ષમાં અત્યારે વન સાઇડેડ પ્રવાહ ચાલે છે અને વન સાઇડેડ વિચારધારા ચાલે છે. કાર્યકરોની વિચારધારા કે પાર્ટીના જે નેતાઓ હોય એની વિચારધારા કોંગ્રેસ, ભાજપ, આપ એ રહી શકે છે, પરંતુ ગુજરાતની તમામે તમામ જનતા નાનામાં નાના વ્યક્તિથી માંડીને અમીર ઉદ્યોગપતિ સુધીના તમામ લોકોની ચિંતા વિચારધારા અત્યારે ભારતીય જનતા પક્ષને જીતાડવાની દિશામાં લાગેલી છે અને ભારતીય જનતા પક્ષના અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહના હાથ મજબૂત કરવા ગુજરાતની જનતા લાગેલી છે. એમાં જે કોઈને મેન્ડેટ આવ્યો હોય, એમાં જે કોઈ કાર્યકર કે જે કોઈ આગેવાન અપેક્ષા રાખતો હોય એ ચોક્કસ થોડો એનો વિરોધ દર્શાવી શકે, લોકશાહી છે, પરંતુ બધું જ ઘીના ઠામમાં ઘી થઈ જવાનું છે અને ભારે લીડથી 26એ 26 બેઠકો ભારતીય જનતા પક્ષ ગુજરાતમાં લોકસભાની જીતવાની છે અને જે કંઈ પેટા ચૂંટણી વિધાનસભાની થઈ રહી છે એમાં પણ ભારે લીડથી ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જીતવાના છે.
બાબુ, પણ આ બેઠક ઉપર જે ભૂતકાળમાં ઉમેદવાર હાર્યા એ પણ આંતરિક વિવાદના કારણે હાર્યા હતા. લાગે છે કે એ વિવાદ તમને પણ નડી શકે પેટા ચૂંટણીની અંદર?
આંતરિક વિવાદના કારણે હાર્યા હતા એના કરતાં ભારતીય જનતા પક્ષની સામે જ્યારે હું લડવા ગયો ત્યારે એક વ્યક્તિ તરીકે મારી ત્યાં ઇમેજ હતી અને વ્યક્તિ તરીકે વિજાપુરની જનતાના જે મેં કામો કર્યા હતા, ત્યાં કલેક્ટરી કરી હતી, ત્યાં ડીડીઓશીપ કરી હતી, ત્યાં જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે ચૂંટાઈને કારોબારીના અધ્યક્ષ તરીકે મહેસાણા જિલ્લામાં અને વિજાપુર મારું વતન છે ત્યાં કામ કર્યું હતું. અને વર્ષોથી હું એ ધારાસભ્ય ગાંધીનગરમાં હતો ત્યારે પણ વિજાપુરની જનતા ગામે ગામથી આવતા લોકોના કામો જેટલાથી મારાથી થાય એટલા કર્યા હતા. એટલે મારો પોઝિટિવ એટીટ્યૂડના કારણે જનતા પક્ષ પક્ષ ભૂલીને મને મત આપીને જીતાડી હતી. ભારતીય જનતા પક્ષની વિચારધારાવાળા વ્યક્તિઓએ પણ જે તે વખતે કોઈ વિખવાદને કારણે નહીં પણ એક વ્યક્તિ તરીકે મને સ્વીકારીને મત આપ્યા હતા અને એ બધાનો જ અત્યારે ઉમેરો થયો છે, બધાનો અત્યારે સરવાળો થયો છે. એટલે કોઈ વિખવાદ કે કોઈ વ્યક્તિ વિરોધ ત્યાં રહ્યો નથી. એટલે ચોક્કસ વિશ્વાસ છે કે પ્રચંડ બહુમતીથી જીતી શકાશે.
ચાવડા સાહેબ, એક કમિટમેન્ટ જે ભાજપે આપ્યું હતું તે આજે પાળ્યો કે તમને ઉમેદવાર જાહેર કર્યા. હજી પણ
ભારતીય જનતા પક્ષ કમિટમેન્ટ આપે એના કરતાં જે તે વખતે જે લોકો ભર્યા છે એ પ્રવાહની સાથે ભર્યા છે અને એવું કોઈ કમિટમેન્ટ નથી હોતું, પણ સમજી શકાય એ બાબત છે કે જ્યારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હોય અને ધારાસભાની ચૂંટણી થવાની જ હોય અને ત્યારે અમે ઉમેદવારી કરી હોય ત્યારે દેખીતું છે કે હાઈકમાન્ડ અમારા વિચારધારા ઉપર વિચાર કરે છે.
બીજું કમિટમેન્ટ કે ધારાસભ્ય તરીકે ચૂંટાઈ જાવ તો અમારે બાઇટ લેવા આવવું હોય તો SS 1માં આવવાનું, 2માં આવવાનું?
કોઈ અહીંયા જ આવવાનું, આ જ આપણે ચાલુ રાખીશું અને અહીંયા જ આપને હું સામેથી આમંત્રણ આપીશ.
ધારાસભ્ય બન્યા પછી મંત્રી બનાવવાનું કમિટમેન્ટ?
કોઈ ધારાસભ્ય બન્યા પછી કોઈ મંત્રીનું કોઈને કમિટમેન્ટ નથી. અગાઉ પણ જે લોકો પક્ષ છોડીને આવ્યા હતા એમને પણ કોઈ કમિટમેન્ટ નથી હોતું, પરંતુ જ્યારે જ્યારે પ્રધાનમંડળનું વિસ્તરણ થતું હોય છે ત્યારે અથવા તો પ્રધાનમંડળનું વિસ્તરણ થાય ત્યારે જિલ્લા વાઇઝ, સમાજ વાઇઝ અને બધી રીતે વિચારણા કરીને જેનો જે સમાવેશ થતો હોય છે થતો હોય છે. બાકી એવું કોઈ કમિટમેન્ટ હોતું નથી.
એટલે સીજે ચાવડાની ઈચ્છા ખરી, સીજે ચાવડાની ઈચ્છા ખરી મંત્રી બનવાની?
ભૂતકાળમાં પણ કોઈને એવું કમિટમેન્ટ આપ્યું નથી.
ભૂતકાળમાં કમિટમેન્ટ આપેલા છે. જવાહર ચાવડા તરત જ મંત્રી બન્યા હતા અને પછી ભાજપમાં જોડાયા હતા.
કોંગ્રેસ, મેં અગાઉ પણ કહ્યું હતું કે બધા ચાવડા ચાવડામાં ફેર હોય અને મેં કોઈ એવી કમિટમેન્ટ કરી નથી અને કોઈ માગણી પણ મૂકી નથી, પરંતુ જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવીશ ત્યારે જે વિપક્ષમાં જે કામ કરતો હતો એના કરતાં વધુ એક એક કલાક, એક એક મિનિટ મારી પ્રજા માટે હું વાપરીશ, એ ચોક્કસપણે માનું છું.
એટલે આપ સિનિયર છો, એ સિનિયરિટીનો લાભ પક્ષને મળે કે સરકારને મળે એવું છે?
એ તમે જેમ ચિંતા કરો છો, વિચાર છે એમ લોકો વિચારતા જ હોય, હાઈકમાન્ડ પણ વિચારતું હોય.
આ ચાવડા ચાવડામાં ફેર છે, પેલા ચાવડા નારાજ ચાલે છે સર પાર્ટીથી.
કોઈ નારાજ નથી. ગઈકાલે જ એને સ્પષ્ટતા કરી છે, આપના ટીવીના માધ્યમ દ્વારા સ્પષ્ટતા કરી છે કે આ ઉપજાવી કાઢેલી બાબતો છે.
ઘીમાં ઘીમાં ઘી ઠંડી બધું.
હું ભારતીય જનતા પક્ષમાં જોડાયેલો છું અને ભારતીય જનતા પક્ષમાં જ રહેવાનો છું, એ સ્પષ્ટતા થઈ ગઈ છે.
2 વર્ષથી સીધી રીતે પાર્ટીના કાર્યક્રમમાં ક્યાંય જતા નથી. કારણ એવું છે કે સંગઠનના જ લોકો એમની વિરુદ્ધમાં કામ કર્યું છે એવું કહેવું છે એમનું.
નહીં તો એ ચાવડા સાહેબનું આપ પૂછી શકશો.